Welcome to CureMe Physiotherapy channel, Doctor Kavita Shah. મિત્રો, આજની વિડીયોમાં આપણે વાત કરીશું VERTIGO વિશે. VERTIGO એટલે કે ગુજરાતી ભાષામાં આપણે તેને કહીએ છીએ ચક્કર આવવા. તો અમુક વખત આપણે ઘણા દર્દીઓ અમારી પાસે આવતા હોય છે તો કમ્પ્લેન કરતા હોય છે કે મને ખૂબ જ ચક્કર આવે છે બેસવા, ઉઠવામાં, ચાલવામાં, એવા ઘણા બધા કારણોથી ચક્કર આવવાના રીઝન્સ બતાવતા હોય છે. તો આપણે એ ચક્કર શા કારણથી આવે છે તેના મેઇન ત્રણ કારણો છે. એક તો peripheral vertigo, positional vertigo and central vertigo. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીશું સર્વાઇકલ વર્ટિબ્રો. સર્વાઇકલ વર્ટિબ્રો એટલે કે પેરિફેરલ વર્ટિબ્રો કે જેની અંદર સર્વાઇકલના મસલ્સ ટાઈટ થવા, તેના ઉપર સતત સ્ટ્રેસ પડવો, ડિસ્ક સ્પેસ ઓછી થવી, મણકા વચ્ચે જગ્યા ઓછી થવી, ગાદી ઓછી ઘસાવી. તો આ બધા કારણોને લીધે જ્યારે નર્વ્સ ઉપર પ્રેશર આવતું હોય છે, અહીંયાથી વર્ટિબ્રો બેસિલર આર્ટરી નીકળતી હોય છે, તેના ઉપર પ્રેશર આવતું હોય છે, તો તે વખતે પેશન્ટને વર્ટિગોના લક્ષણો જોવા મળતા હોય છે. ખાસ કરીને લાંબા સમય સુધી મોબાઈલ સ્ક્રીન ઉપર કામ કરવું, લેપટોપની સ્ક્રીન ઉપર સ્ક્રીન પર કામ કરવું, તો તે વખતે સતત વર્કલોડના કારણે પણ દર્દીને આ પ્રકારના ચક્કર આવી શકતા હોય છે. તો તેના માટેનો એક ટેસ્ટ છે કે વર્ટિબ્રો બેસિલર આર્ટરી ટેસ્ટ છે. તો ખાસ કરીને જ્યારે દર્દી સૂઈને ઊભો થતો હોય ત્યારે જે સાઈડથી ઊભો થતો હોય એ સાઈડ એને ચક્કર આવતા હોય તો આપણે એનો ટેસ્ટ એ પ્રમાણે કરશું. તો સૌથી પહેલાં આપણે એને નેકનું એક્સટેન્શન કરવા માટે કહેવું. સપોઝ તેને જમણી બાજુથી ઊભા થતાં ચક્કર આવે છે તો આપણે એનું નેક સાઈડ ફ્લેક્શન જમણી બાજુ કરાવવું, ત્યારબાદ એને ઓપોઝિટ લેફ્ટ સાઈડ રોટેટ કરાવવું. આ રીતે મૂવમેન્ટ કરાવવાથી જો અહીંયા બેસિલર આર્ટરી પર પ્રેશર આવશે એટલે તરત જ પેશન્ટને ચક્કર આવશે, તો સમજવું કે આ ચક્કર તેને સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે આવતા ચક્કર છે. તો આપણે આ પ્રમાણે ટેસ્ટ કર્યા પછી તેની ફિઝિયોથેરાપી સારવાર કરાવવામાં આવતી હોય છે અને એમાં સારા રિઝલ્ટ્સ મળતા હોય છે. પણ આ ફિઝિયોથેરાપી સારવાર આપણે next વિડીયોમાં જોઈશું. ત્યારબાદ બીપીપીવી એટલે કે બિનાઇન પેરેક્સાઇમલ પોઝિશનલ VERTIGO. તો આ VERTIGO ખાસ કરીને કાનની અંદર કોઈ ઇન્જરી થઈ હોય, ઇન્ફેક્શન હોય, સોજો આવ્યો હોય, જ્યારે પણ ઊભા થતાં, બેસતા, ઉઠતા કાનની અંદર કંઈ હલનચલન થાય અને અંદર કંઈક ડિસ્ટર્બ થાય અને એના કારણે જ્યારે ચક્કર આવતા હોય તો આપણે તેને બીપીપીવી એટલે કે પોઝિશનલ VERTIGO કહીશું અને એના માટે ઈએનટી સર્જનને બતાવી અને તેની મેડિકલ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરાવવી જોઈએ અને સાથે સાથે ફિઝિયોથેરાપીમાં પણ તેની એક્સરસાઇઝ હોય છે અને આ એક્સરસાઇઝ માટે આપણે next વિડીયોમાં જોઈશું. ત્યારબાદ બીજું સેન્ટ્રલ VERTIGO. સેન્ટ્રલ VERTIGO એટલે કે જ્યારે મગજની અંદર, બ્રેઇનની અંદર કોઈ પણ તકલીફ હોય, કંઈ ખામી હોય અને એના કારણે જો દર્દીને તકલીફ થતી હોય, તમે લાંબા સમય સુધી વર્ટિગોની ટ્રીટમેન્ટ, ફિઝિયોથેરાપી કે મેડિકલ ટ્રીટમેન્ટ કરાવતા હોય છતાં પણ જો તમને કોઈ ફરક ન પડતો હોય તો તમારે સારા ન્યુરોલોજિસ્ટને બતાવી અને બ્રેઇનની એમઆરઆઈ કરાવવી જોઈએ, સીટી સ્કેન કરાવવું જોઈએ.
અને એમાં જો કોઈ તકલીફ આવતી હોય તો તે તકલીફ નિવારવા માટે તે પ્રમાણે ન્યુરોલોજિસ્ટની મેડિકલ ટ્રીટમેન્ટ તમારે ચાલુ કરવી જોઈએ અને એમાં એ મેડિકલ ટ્રીટમેન્ટથી જ તમને રિઝલ્ટ મળશે. તો હવે પછીની નેક્સ્ટ વિડીયોમાં આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસના કારણે આવતા VERTIGO અને બીપીપીવી એટલે કે બિનાઇન પેરોક્સિસ્મલ પોઝિશનલ વર્ટિગોને કારણે થતા ચક્કર માટેની આપણે નેક્સ્ટ ફિઝિયોથેરાપી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.